આ સવાલ પણ બહુ બધા લોકોના મનમાં આવે. હવે આપણા માટે બધા પિતૃઓ છે, ચાહે આપણા પિતાના પૂર્વજ હોય કે આપણી માતાના પૂર્વજ હોય, અને જ્યાં પણ એક રિલેશન આવી જાય છે. હવે આપણા પિતા જોડે પણ આપણો બ્લડ રિલેશન છે, આપણી માતા જોડે પણ આપણો બ્લડ રિલેશન છે. આપણામાં જે જીન છે સમજો એ બંનેના છે. હવે એમનામાં જે જીન છે એમના એમના પૂર્વજ કે પિતૃઓના છે. એટલે ખરેખર ઘણીવાર લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ માતાના પિતૃઓનું કરવું કે પિતાના પિતૃઓનું. આપણે પિતાના પિતૃઓનું એટલે કરીએ છીએ સમજો કે કોઈ વાતનો કોઈ ક્લેશ ના રહે, કે જનરલી એવું હોય કે આપણે આપણા પિતાના પૂર્વજો છે તેમનું શ્રાદ્ધ કરીએ છીએ, આપણી માતાના પૂર્વજોનું પિતૃઓનું શ્રાદ્ધ પણ થાય છે, તો કે એમના ઘરે થાય છે, એમના અન્ય સંતાનો હોય છે, દીકરાઓ, એ એમના ઘરે એમનું શ્રાદ્ધ કરતા હોય છે, એટલે બંનેનું સચવાઈ જાય છે. જો એવી કન્ડિશન બને કે માતાને ત્યાં કોઈ જ નથી એમના પિતૃઓનું કંઈ કરવા, તો આપણે ચોક્કસ કરી શકીએ છીએ અને કરવું જોઈએ. જો પિતૃદોષ બે રીતે થઈ જાય છે. એક તો એવું કહેવાય કે ભાઈ કુંડળીમાં પિતૃદોષ બતાવેલો હોય જન્મથી, એવી રીતે એક તો પહેલી રીતે લાગુ પડી જાય કે કુંડળીમાં કેવી રીતે બતાવે, તો કે જેની જન્મ કુંડળીમાં બીજે, છઠ્ઠે, આઠમે કે બારમે રાહુ લખેલો હોય કુંડળીમાં, બીજે, છઠ્ઠે, આઠમે કે બારમે, તો તમારે સમજી લેવાનું કે આ કુંડળીને પિતૃદોષવાળી કુંડળી કહેવાય, એટલે એ વ્યક્તિને પિતૃદોષ થયેલો. નંબર ટુ, હવે આ મુખ્ય બાબત છે, પિતૃદોષ બીજી કઈ રીતે થઈ જાય? તો કે કુંડળીમાં ના લખ્યો હોય ને તો પણ થઈ જાય. એવી રીતે થઈ જાય છે કે જેના પિતૃઓની કોઈ પણ વિધિ વિધાન નથી થતા, જેના પિતૃઓ માટે એના વંશજો દરકાર નથી કરતા, જેના પિતૃઓ માટે તર્પણ નથી કરાતું, કોઈ શ્રાદ્ધ કે વિધિ વિધાન નથી કરાતા, તેમનું સરાવાતું નથી, તેમની કોઈ જ ક્રિયા થઈ નથી, જેના પિતૃઓનું આવું બધું બાકી રહી ગયું હોય એની કુંડળીમાં હોય કે ના હોય એ ઊભો થાય. ઊભો થયેલો પિતૃદોષ તેને ત્યારથી તકલીફ આપે અને નેક્સ્ટ વખતે જે તેની જનરેશન આવે તેમાંથી કોઈની ને કોઈની કુંડળીમાં પિતૃદોષ આવવાનું શરૂ થઈ જાય. એટલે આવી રીતે કુંડળીમાં પિતૃદોષ એક ઊભો થાય અને એક અન્ય રીતે, અને આવી જ્યારે પિતૃઓ તૃપ્ત નથી કરી શકતા આપણે કંઈ ને કંઈ કારણથી, એમનું આ જ્યારે મૃત્યુ બાદની જે આપણી ક્રિયાઓ છે, જે ધાર્મિક, જે કરવી બિલકુલ જરૂરી છે, એ કરી નથી શકતા કોઈ બી કારણે, ત્યારે પિતૃઓ અતૃપ્ત રહી જાય છે અને એના માટે રાહ પણ જોવે છે. બહુ રાહ જોયા પછી જ્યારે પણ આ વંશજો ભૂલી જાય છે અને એમને એવો ખ્યાલ આવી જાય છે કે હવે આ મારું કંઈ નથી થવાનું, ત્યારથી દોષ ઊભો કરે છે. હવે સૌથી મોટા લાભની આપણે વાત કરીએ. મનુષ્યનો એક સ્વભાવ છે કે ભાઈ શું લાભ થાય. હવે જો જમા જોઈએ ને કે અત્યારે આપણે જે કંઈ છીએ ને એ જ આ પિતૃઓના હિસાબે છીએ, કે આપણે તેમની શૃંખલાના એક ભાગ છીએ. એ હતા તો આપણે છીએ. આપણી જોડે બી જે કંઈ પણ છે ને, કે જમીન, મકાન, પ્રોપર્ટી, ઇજ્જત, આબરૂ, નામ, આ દેહ કે આ વિચારો કે આ કે કંઈ પણ આપણામાં છે, એ બધું આ પિતૃઓની દેન. એ ન હોત તો આ ન મળત. ઘણીવાર લોકો એવો પણ સવાલ કરે કે ભાઈ એ તો હવે ઓબ્વિયસલી એમ કે ભાઈ આવું આપણે આપણા દીકરાઓને આપવાનું, તો એટલે એમાં કોઈ પણ એ બહુ મોટી વાત છે, એ કોઈ એટલી સામાન્ય આપણે ભૂલી જઈએ એવી વાત નથી. કે શાસ્ત્રમાં એવું કહ્યું છે કે ત્રણ પ્રકારના ઋણ હોય, તો કે દેવ ઋણ, બીજું છે ઋષિ ઋણ અને ત્રીજું છે પિતૃ ઋણ. એમાં વાત છે અહીંયા પિતૃ ઋણની. જો એ ઋણ અધૂરું રહી જાય તો એવું ચોક્કસ સમજવાનું તમારે કે એના સંકેતો, એની તકલીફો આવે જ છે. હવે આપણે એમ કહીએ કે ભાઈ આપણે પિતૃઓ માટે કંઈ ના કરીએ, ના શ્રાદ્ધ કરીએ તો શું થાય? તો શ્રાદ્ધ પર્વમાં આપણા પિતૃઓ આવે જ આપણા દ્વારે. આપણે એવું માનવાનું જ છે અને હકીકતમાં આવે જ છે. હજારો લોકોના અનુભવ છે. હવે આવે અને આપણે શ્રાદ્ધ નથી કરતા તો એ નિરાશ થઈ અને પાછા જાય. એની નિરાશાનું પરિણામ તમને મળે છે. આમાં ત્રણ જણના આદેશો એવું કહે કે તો પિતૃદેવ પિતૃઓ તૃપ્ત નથી થતા, ખુશ નથી રહેતા એટલે નારાજ થાય, સાથે યમરાજ પણ નારાજ થાય અને અંતે ભગવાન શિવ પણ નારાજ રહે. એટલે આપણે ક્યાંય ને ક્યાંય એમના કોપનો ભોગ તો બનવું જ પડે છે. તો કે નથી કરતા એને શું થાય છે? તો કે જીવનમાં વિના કારણે આપત્તિઓ આવે, એક પતે ને બીજી આવે, વારે ઘડી આર્થિક નુકસાન, દગા ફટકા, આ બધું ચાલ્યા જ કરે. આવું જેના જીવનમાં થતું હોય ને એમાં તમે થોડી વાતચીત જાણી અને પછી જોશો તો તરત આની પાછળ તમને આવું દેખાશે કે આવું કંઈક બાકી છે અને બાકી નીકળે છે. બરાબર છે. હવે ઘરમાં કંઈ પણ કરીએ, બીમારીઓ કોઈને ને કોઈને ચાલ્યા જ કરે છે. કેટલા ઉપાયો કરીએ મટે નહીં, ઘણાને બીમારી મળે નહીં અને હજારો લાખો રૂપિયા વપરાઈ જાય છે. એટલે બધું હોય છતાં ભોગવી નથી શકાતું. દીકરા દીકરીઓની ઉંમર થઈ જાય બહુ મોટી, બધું સરસ હોય, શોધવાનો ખૂબ પ્રયત્ન થતો હોય, છતાં પણ સગપણ નથી થતા. આવું પણ બને છે. બીજું એક એવું પણ બને છે કે સંતતિ ઉત્પત્તિમાં બાધાઓ આવે છે, કંઈ ને કંઈ કારણે એ વિલંબમાં જ પડે જાય છે, એટલે સંતતિ ઉત્પત્તિ નથી થતી. અને પાંચમી એક એવી વસ્તુ બને છે, કેટલી બધી જમીન જાયદાદ મિલકત બધું બહુ હોય કિંમતી, છતાં બી કોર્ટ કચેરી લડાઈ ઝઘડા કૌટુંબિક ક્લેશ એવા ઊભા થાય છે કે જે કોઈ ભોગવી નથી શકતું. એટલે આ બધી બાબતો બને છે, ઘણા કમોત થાય છે. એટલે આ ન કરવાથી થાય છે એવું કહેવું એટલા માટે આપણને એમ કે ભાઈ આ બધું વર્ણવ્યું છે કે ભાઈ આપણે એમને નારાજ કરીએ છીએ, જે લોકો કરે છે તેમના જીવનમાં આવું બધું બન્યું છે, એટલે આવું બને છે. હવે જે કરે છે એને શું મળે છે? તો કે એને બે વસ્તુ મળે છે. એક આત્મસંતોષ મળે છે કે ભાઈ મેં મારા પિતૃઓનું ઋણ અદા કર્યું, એટલે એના માથે ઋણ નથી રહેતું. બીજું એવું કે એના પિતૃઓ તૃપ્ત થાય, રાજી થાય છે, તો એના જે આશીર્વાદ એમના મળે, યમરાજના મળે, ભગવાન શિવના મળે, તો આપણા જીવનમાં એવું કહેવાય છે કે સુખ સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. એવું કે દુઃખ આપતી બાબતો આપણને સુખ આપે છે, એવા પણ જીવનમાં અનુભવ થાય છે. રોગ અને બીમારીઓ નષ્ટ થાય છે, લાંબુ દીર્ઘ આયુષ્ય મળે છે, બાળકોના પ્રશ્નો હલ થાય છે, કૌટુંબિક ક્લેશ હોય તો સમાપ્ત થઈ જાય છે. એવા કેટલા બધા લોકોના દાખલા છે કે કોઈ પિતૃ કાર્ય કરવા બધા ભેગા થયા અને કાર્ય કરી દીધું, એ કાર્ય જો સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું તો એ ઘરોમાં ખુશાલી આવી જાય છે, જીવન પર્યંત સારા સંબંધો બની જાય છે અને બધા સુખી અને સમૃદ્ધ થઈ જાય છે. એટલે આવું પણ ફળ જીવનમાં મળે છે. એટલે કરવાનો લાભ નુકસાન વિચાર્યા વિના આપણા માટે પિતૃ ઋણ ના રહે અને આપણા પછી આપણા સંતાનોના માટે પિતૃ ઋણ બાકી ન રહી જાય, માટે આપણે આ ઋણ મુક્ત થવું જ પડે અને કરવું જ જોઈએ. જી, આપણે એ બી જાણી લેવાનું છે, જ્યારે બહુ બધા લોકોના ત્યાં આવી ભૂલ પણ થતી હોય છે કે કોઈ સદગત થઈ જાય ને પછી એને પિતૃમાં ભેળવાતા જ નથી. આ જાણી લો ક્યારે ભેળવાય કે બે વર્ષ પૂરા થાય ને પોતાની, એવું કહેવાય કે બે પુણ્યતિથિ જાય પછી જ્યારે શ્રાદ્ધ આવે ત્યારે તેમને પોતાના પૂર્વજોમાં ભેળવી દેવાય પિતૃઓ જોડે. એટલે એની એક વિધિ હોય છે જે આપણા ગૌર મહારાજ બ્રાહ્મણ હોય એ આવી અને આપણને કરાવે, અને એ જ્યારે ભેળવાઈ જાય પછી એમનું શ્રાદ્ધ શરૂ થઈ જાય. જ્યાં સુધી ભેળવાતા નથી અને આપણે શ્રાદ્ધ કરીએ છીએ તો એ શ્રાદ્ધ પૂરું પૂર્વજોને પિતૃઓને પહોંચતું જ નથી. એટલે પહેલા એમની વિધિ કરવી પડે, એમને ભેળવવા પડે અને પછી શ્રાદ્ધ શરૂ થાય.